અને ના ટ્રાઇબલ સપ્લાય નો અધિકારી કે તમે મીટિંગ રાખો તમારા કેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિનિ મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કા તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાય અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું તમે મીટિંગ કરી પેલા તો ખુલાસો કરો પૂછો આ રીતના કોઈના દબાણ થી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોય ને એના કરતા ડબલ ધમકી મનસુખ આપી શકે છે તમે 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 જાણો ને

જે પ્રભાની મંત્રીની મીટિંગ થઈ તે વખતે ટ્રાઇબલ સમ્રા અધિકારી અને તમે લોકોએ આ પ્રભાણી મંત્રીને ગેરમાર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષ તમામ મિટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ અનલી ગેરકાયદેસરની મીટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સર્મુખ્યા શાહી ચાલી રહી છે આ તો અને મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા આવી રીતના થોડું ચાલતું હશે તો એને પ્રભારી મંત્રીએ મીટિંગ રાખી બધા ધારાસભ્યો સાંસદો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો તો આ આજે તમારા મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાયબલ સક્રધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બોશ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈત્ર બધા જ હતા તો આ બધાને જ નથી પડતી મારે કહું આ મીટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવું જોઈએ હા હા